Dhari Amreli road પર આવેલા જેટકો ઓફિસનું ધારાસભ્યના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવેલું હતું. Dhari અમરેલી રોડ પર આવેલા જેટકો ઓફિસનું ધારાસભ્યના હાથે લોકાર્પણ કરવામાં આવેલું હતું. ધારીથી amreli જતા રસ્તા ઉપર જેટકોની એક મોટી ઓફિસ તૈયાર કરવામાં આવેલી હતી, જેનું dhari khambha bagsaraના ધારાસભ્ય જેવી કાકડિયાના વરદ હસ્તે અને અધ્યક્ષ સ્થાને લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં જેટકોના અધિકારીઓ તેમજ એન્જિનિયર્સ અને હેલ્પર્સ સહિતનો સ્ટાફ હાજર રહેલો હતો. રાજકીય આગેવાનોએ પણ આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપેલી હતી.